Ghazal છે નજરના ઈશારા. નજરથી નજરના ઈશારા થયા હતા, નજરથી નજરના ઈશારા થયા હતા, અમે દૂર ઊભા રહી પાસે થયા હતા. હક છે ફૂલોને નારાજ થવાનો, હક છે ફૂલોને નારાજ થવાનો, બધા ભમરા એની પાછળ ગયા હતા, નજરથી નજરના ઈશારા થયા હતા. ભલે ના મળ્યું એને મળવાનું બહાનું, ભલે ના મળ્યું એને મળવાનું બહાનું, આંખોથી સંદેશા આપલે થયા હતા, નજરથી નજરના ઈશારા થયા હતા. એ સાબિતી પ્રેમની આપતા ગયા હતા, એ સાબિતી પ્રેમની આપતા ગયા હતા, પાસેથી નીકળ્યા તો અડતા ગયા હતા, નજરથી નજરના ઈશારા થયા હતા. જુઓ કઈ હદે એને યાદ મેં કરી હતી, જુઓ કઈ હદે એને યાદ મેં કરી હતી, એની યાદોના દિલમાં જાળા થયા હતા, નજરથી નજરના ઈશારા થયા હતા. ખૂબ ખૂબ આભાર.